હારું, પેલા ફોન કરવા દે હો.
હા.
શું કરે?
કઈ નઈ, નદીએ બેહી રહ્યો.
કોણ કોણ બેહી રહ્યા?
હું અને પેલો.
અહીં ડેમે આવે ને બે જણા.
હારો, આવીએ.
તો વહેલા આવો.
હારો.
અલિયા, પેલા શું કરે? હજુ આવતા થી? અલા, કેર આવે?
એ આ તો અહીં બેહી રહ્યો.
હા અલિયા, શું કર્યું?
કશું નહીં.
અલે, તને પેલી કાલવાળી વાત યાદ છે કે?
હા.
આના કાલે મારતે જ મારી નાહી ગયેલા છે, પણ બીકનો મારો કાળિયો પણ કોમે નાહી ગયેલો છે લ્યા.
હા લે, મને તો કાલ ઘણો મારલો, બદલો તો આપણે કાયદેસર લેવાનો.
મને તો લ્યા બોસી માર બોસી ફુલાડતી હતી લાગે.
મને તો ઘણો મારલો, એટલે બદલો લેવાનો જ છે આપણે.
એમને મન ભેગા થવા દે કાલે હો.
જેલા તને તો કાલે આણીને ફેંકી દીધેલો, પણ મને તો આજે બહુ બીક લાગે, હું નહીં આવું. મને તો બીક લાગે, હું તું ના છું.
આ પેલો તમે કઈ નાખી ગયો.
સાચી વાત છે. હવે આપણે કાયદેસર બદલો લેવા પડશે.
હા, લેવાનો જ ને બદલો મારે લાય આપડે.
અહીં ગમે તે અહીં આવવા દે આચી ને આચીને તો પેઢી જ ખેરી કાઢે છે. હા, એટલે આપણે રોડે રોડે ભેગો થાય તો આપણે પકડી મારવાનો છે.
હેલીનો ફોન આવતો તો સારું લાગે અને ફોન કરવા દઈએ. ફોન થી ઉઠાવતી, પાછો કરવા દે. આજે તો હાલા ઠોક ઠોક કરું, ફોન હું નથી ઉઠાવતી હાલી. હાલી ફોન નથી ઉઠાવતી, 10-15 ફોન કર્યા. હારું, બેહી બેહીને થાકી ગયેલો છે, બેહવા દે. પણ પેલીનો ફોન આવ્યો લાગે. હેલો, શું કરે છે? ધીરું ધીરું કેમ બોલે છે તું? ઘરવાળા મારીને મારે કે હું? હે?
શું કામ? શું થયું? ઘરવાળે મારી? સારું સારું, તારા ભાઈને પથ્થર રગડી કાઢું છું. એક વખત આવવા દે, એમને તો માચ ચોદી કાઢું છું. સારું સારું સારું. I love you, okay bye. પેલાને ફોન કરવા દે, એન ભાઈનો નંબર લેવા દે. હલો, તાર ભાઈનો નંબર હાલ ને. હારું, મને મેસેજમાં મોકલ. સારું. હારું, મને પેલાનો નંબર મળી ગયો, હવે પેલાને ફોન કરવા દે. હલો.
હા.
કઈ છે?
અહીં આપણે નાળે બેઠેલો છું.
સારું, નાળા બાજુ હું આવું.
સારું, આવું. નાળે નથી આવે? હલો.
હા.
નાળે નથી આવે, ડેમે આવો, ડેમે હું ડેમે આવું.
ડેમે આવું? સારું સારું, ડેમે આવું.
હા, સારું સારું.
સારું, આવી જાઓ.
સારા, મળીએ તઈ.
સારું, મળીએ.
હા.
સારું, આવો. આવણ મને ડેમે જવા દે, પેલો ડેમે આવવાની વાત કરી લીધી. અરે તારે પેલી આવવાની વાત કરી, આવ્યો નહીં જોઈએ. કેટલાક રહી જાય? હારું, મને બેહવા દે, આવી જશે એટલી વાર, બેહો એટલી વાર.
અરે પેલો બોલાવતો, હું કરવા બોલાવશે? લો, આવી જ ગયેલો છે, જવા દે મને.
ગયેલો તું.
અલ્યા, તું કેમ ના નહીં બેહી રહ્યો?
અરે ઘણી તને બેહી રહ્યો, તારા વેટ કરી કરીને થાકી ગયો, ઘણી તને બેઠેલો છું.
હા હા. અલ્યા, હું તો આવતો આવતો જરીક વાર લાગી મારે.
હા હા. ધીરે ધીરે બોલતી એને મારેલી છે લાગે, રડતેલી.
પેલી મારેલી છે એમ નથી ગયું.
તેર
પછી આપણે શું કરવાનું છે?
અમને મારવાના છે. પેલા નતા, એને ભાઈએ મારી લગભગ એવું લાગે છે.
એટલે એને ભય મારી ગઈ? કઈ કશું કીધું કે નહીં?
ના, કઈ કીધું નથી. અમે આવશો એમ કીધું મેં. હવે રડેતી તો અને અમે આવીએ જ છે, કેમ કે આની વગર મારેથી નહીં જવાય.
ઉઠાઈ લાવવાની?
અરે ઉઠાઈ લાવવાની છે.
હારું, પણ એનો કઈ કોન્ટેક્ટ નંબર એમ ભાઈનો એનો છે?
એને ભાઈનો નંબર લીધો મેં, મેસેજમાં મોકલવા કીધું, મોકલ્યો હશે હવે.
હા હા. અને ભાઈનું નામ શું છે?
એન ભાઈનું નામ ભૂલી ગયો હું, કઈ કીધું નથી મેં.
ખાલી નંબર એટલો મળજો.
નંબર એટલો જ લીધો.
હારું, ફોન કરજે.
સારું, ફોન કરું.
લે વાત કર.
એ તાર માલનું નામ શું છે?
ચકુ, ચકુ.
ચકુ. હલો.
હા.
ચકુ નો ભાઈ બોલે તું?
હા, ચકુ નો ભાઈ જ બોલો.
હા, તો ચકુ ને મારી કેમ?
તો અલ્યા, પેલો બોલતે એટલે મારવા પડે કે?
શું બોલતો એ?
મારા બુનને મળવા આવેલો.
હા હા.
ખબર નથી?
હા, ખબર હતી. તને મારેલો ખબર નહીં મળે?
અલ્યા, એ તો મારી બુન હું જે કરે હતી.
જે કરતી હતી નહીં, તું છે કઈ હમણે?
હા, હે છું. હા.
કઈ આવું? કઈ?
તું અહીં આવ ને ખાલી, કાલથી આગળ જરીક આ.
કાલથી આગળ?
હો.
હા, પણ કી બાજુ તું બોલ.
આ નદી ગમી આવ ને.
હા, આવી જાઓ ને હમણે, ખાલી એક જ મિનિટ લાગે.
હા, 1 મિનિટમાં આવ ને તું.
હા, આવી જાઓ. ચાલ, આપણે ત્યાં જવાનું છે.
સારું.
પેલા ધમકી આલી દે, બરાબર?
સારું.
હારું, ચાલ હેંડી આપણે.
સારું, હેન. ચલ, એમને તો પેઢી નીકળી કાઢ્યા છે બે જણા.
હા.
મારો ફોન સ્વિચ છે ને, પેલા આપણે મારવા આવે છે.
હારું, કઈ છે હિયા?
આવે છે લ્યા.
હારું, ઉભો રહે, હા.
લેકિન ઢોલી નો વાયદો છે.
ચાલ હેન્ડ કર, હેન્ડ, આપણે ત્યાં જઈને બેહીએ. હા, એન કાકાનો છોરો એ.
કાકાનો છોરો. હાથ કોને ઉપાડો કીધેલો?
એન ભાઈએ કીધેલો મારવા હારું મને.
ચકુને મારતે આવડ્યું?
હા.
એક વખત તમને માર પડેલો છે, ખબર છે?
ખબર છે, ખબર છે.
ખબર છે ને?
હા.
તો બીજે હાથ ઉપાડો ને દુશ્મની કરવાનો શું તમારો વાંક?
પણ એના ભાઈએ મારવા કીધેલું લ્યા.
હારો, ભાઈનો બી વાયડો કાઢો. ઉભો રહો. એક વાર પણ તમને કી દીધેલું, માપે રીજે.
માપે જ રહેજો.
માપે જ રહેજે.
હા.
સમજણ પડી છે ને હવે?
સમજણ પાડી દીધી. જોણ દિવસે કશું નહીં કરે.
આપણે છે કેવા ધોળા દનથી ઉઠાવી કાઢીએ.
હા, સાચું હો કે.
હા.
મેં કીધેલું હમણાં લફરામથી પડો. મારી ત્યારે ખબર પડી ને. જીવે છે ને મારું લાગે. હા, હે થી લેતો આ મરી ગયેલો લાગે પેલો.